વાંજિયાને તે દિશે છે સંતાન, ઘર વિહોણાને આપે છે ઘર, તો નોકરીની મનસા પણ પૂર્ણ કરે છે માં મનસા પૂર્ણ કરણી માતા. કહેવાય છે કે રાજસ્થાનના ઉદયપુરમાં સ્થિત માં મનસા પૂર્ણ કરણી માતાના જો જીવનમાં એકવાર દર્શન કરી લો તો આ તમામ મનસા માં કરણી પૂર્ણ કરી દે છે. અહીં દર્શને આવતા ભક્તો માં કરણીને માં જગદંબા અને માં પાર્વતીનું જ સ્વરૂપ માને છે અને માં તેમની તમામ મનોકામના પૂર્ણ કરશે તેવી શ્રદ્ધા રાખે છે. તો આવો ત્યારે આવા કલ્યાણકારી માતાના કરી લઈએ પાવનકારી દર્શન. રાજસ્થાનના ઉદયપુરમાં સ્થિત છે શ્રી મનસા પૂરણ કરણી માતાનું સુંદર ધામ. ઉદયપુર જિલ્લાના મચલા મગરા નામના પહાડ પર સ્થિત કરણી માતાનું આ અલાયદું ધામ તમામ ભાવિક ભક્તો અને શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર બનેલું છે. મંદિરમાં કરણી માતાની આરસમાંથી બનેલ ખૂબ જ સુંદર મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે, જેના દર્શન કરીને ભક્તોને થાય છે અનોખી શાંતિની અનુભૂતિ. આ મંદિર ઉદયપુરની આન બાન અને શાનમાં વધારો કરનારું માનવામાં આવે છે. આ મંદિર સુધી કોઈ વાહન પર બેસીને નથી જઈ શકાતું અને તે જ કારણ છે કે આ મંદિરની આસપાસ પ્રદૂષણનું નામો નિશાન નથી, અર્થાત આ મંદિર પ્રદૂષણ મુક્ત છે અને દૂર દેશાવરથી આવતા પ્રવાસીઓને આકર્ષનારું પણ સાબિત થાય છે.
મનસા દેવીમાં ખૂબ જ શ્રદ્ધા છે અને અહીંથી આવીએ એટલે મનોકામના બધી પૂરી થાય છે. અને અહીંયા પોરબંદરથી અમે આવ્યા છીએ, દર્શન કરવા જઈએ છીએ ઉપર અમે. અને અહીંના વ્હાઇટ ઉંદર જેવો છે એટલે તમારી બધી મનોકામના પૂરી કરે છે માતાજી તમારી આખી તમને.
શ્રદ્ધાળુઓના મતે માતા કરણી એ સ્વયં માં જગદંબા અને માતા પાર્વતીનું સ્વરૂપ છે. માતા કરણીનું મુખ્ય સ્થાનક રાજસ્થાનના બિકાનેરમાં આવેલું છે, જ્યાં લગભગ સાતસો વર્ષ પૂર્વે એક ગુફામાં મા કરણીએ પોતાના ઈષ્ટદેવની અઘોર તપસ્યા કરી હતી અને તેમના જ્યોતિર્મય થવા પર તેમના કહેવાથી જ તેમની મૂર્તિ બિકાનેરના મંદિરમાં મૂકવામાં આવી હતી અને લાખો શ્રદ્ધાળુઓ માટે આ ધામ પોતાની તમામ મનોકામના પૂર્ણ કરનારું માનવામાં આવે છે. અને આ જ મંદિરેથી દિવ્ય જ્યોત તત્કાલીન રાજા કરણસિંહજીએ સોળમી સદીમાં આ સ્થાને લાવીને આ સુંદર મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. લગભગ બાવીસ વર્ષ પહેલાં સુધી આ મંદિરમાં મા કરણીની પિંડી સ્વરૂપે પૂજા થતી હતી, જે પિંડી આજે પણ આ મંદિરમાં માતા કરણીની મુખ્ય મૂર્તિની નીચેના સ્થાને સ્થાપિત છે. પરંતુ ભક્તોને માતા દર્શનમાં પડતી અગવડતાને ધ્યાનમાં રાખીને માતા કરણીની આ સુંદર મૂર્તિ અહીં સ્થાપિત કરવામાં આવી હતી.
ये सोलह सौ बीस में महाराजा करण सिंह जी ने इस मंदिर का निर्माण करवाया था जी।
और ये मनसा पूर्ण करनी माता है, माता पार्वती जी का अवतार है ये।
माँ के चरणों में बहुत श्रद्धा है। हम बहुत दूर से आए हैं, बीकानेर से। मैं पहली बार अपने पति के साथ यहाँ घूमने आई हूँ और इससे पहले भी जहाँ देशनोक है, बीकानेर के पास है, वहाँ पे भी हम कई बार जा चुके हैं। काफ़ी माना हुआ मंदिर है, यहाँ पे हर मनोकामना पूर्ण होती है।
ઉદયપુર શહેરની મધ્યમાં આવેલ અને પહાડી પર સ્થિત આ મંદિર સુધી પહોંચવાના બે રસ્તા છે. ભક્તો અહીં આ પગથિયાવાળા રસ્તા પર ચડીને પણ માતાના દર્શને જઈ શકે છે અને અહીં દેવસ્થાન દ્વારા આ સ્થાને રોપવેની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, જેમાં બેસીને પણ માતા કરણીના દર્શને ભક્તો જાય છે. મંદિર પરિસરમાં આવીને લગભગ આખા ઉદયપુરનો નજારો અહીંથી જ માણી શકાય છે. પર્વતોની ગિરિમાળાઓની વચ્ચે સ્થિત આ મંદિરની પાસે જ દૂધ તલાઈ સરોવર પણ આવેલું છે. અહીં આવનાર ભક્તો માટે એ પણ એક આકર્ષણનું કેન્દ્ર છે. માતાના દર્શને આવતા ભક્તો પોતાની તમામ મનોકામના અહીં માતા કરણીને કહે છે અને માતા કરણી તે તમામ ભક્તોની મનસા પૂર્ણ કરે છે. અહીં પોતાની મનોકામના અને મનસા શ્રદ્ધાળુઓ એક ચુંદડી અહીં માતાના મંદિર બહાર એક સ્થાને બાંધીને માને છે અને તમામની મનોકામના અહીં પૂર્ણ થતી હોવાની માન્યતા છે. જેથી અહીં બિરાજતા માતા કરણીને મનસાપૂર્ણ માતા કરણી તરીકે પણ ઓળખવામાં આવે છે. અહીં મંદિર પરિસરમાં એક અદ્ભુત શિવલિંગની પણ સ્થાપના કરવામાં આવી છે. અહીં માતા કરણીના દર્શને આવતા ભક્તો સદાશિવ સમક્ષ નતમસ્તક થવાનું અને તેમના આશીર્વાદ લેવાનું પણ નથી ચૂકતા. તમામ ભક્તો અહીં મનસાપૂર્ણ કરણી માતાના દર્શન કરીને કરે છે ધન્યતાની અનુભૂતિ. Bhakti Sandesh, Sandesh news, Udaipur, Rajasthan.